રાત્રિના સમયે જામવાડી ખાતે આવેલ મહેસૂલી ચોકી ખાતે એચ.ટી. મકવાણા, નાયબ કલેક્ટર પ્રાંતઃ ચોટીલા અને તેઓની ટીમ આખી રાત ચોકી પહેરો કરી રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના 3 વાગ્યાની આસપાસ એક ટ્રક જેના રજિસ્ટર નંબર GJ 03 CU 9468 તથા એક લોડર કે જેના માલિક વિજયભાઈ અલગોતર રહે જામવાડી, તાલુકો થાનગઢ દ્વારા કાર્બોસેલના કુવાઓ ખાતે ચરખી માંડીને ખોદકામ ચાલુ કરવાની ફિરાકમાં હતા. જે દરમિયાન થોડો કોલસો કાઢીને ભરવાનું ચાલુ કર્યું કે તરત જ રંગે હાથ પકડી પાડે તેમજ બાકીનો કોલસાનો જથ્થો સદરહુ ટ્રકમાં લોડર વડે ભરાવી એક ટ્રક, એક લોડર, એક ચરખી તથા આશરે 20 મેટ્રિક ટન કાર્બોસેલ કુલ મળી 36 લાખનો મુદ્દામાલ જપ્ત કરી તમામ વાહન મામલતદાર કચેરી ચોટીલા ખાતે લાવી કસૂરદારો વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.